છોડીશ ને એકદમ હાથમાં આવવા છે ગતું ને મેલું એને ખબર પડી ચાનાથી પંગો લીધો.
No, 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 no.
આ રે તું, આ રે તું.
No, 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 no.
સાલા લુચ્ચા, અમારા ક્ષેત્ર છે, અમારા ક્ષેત્ર. લાય મારા પૈસા, લાય મારા પૈસા ક્યાં છે? પૈસા ક્યાં છે? પૈસા ખાઈ પૈસા ખાઈ.
પૈસા કાઢ.
અજમા પડ્યો.
No, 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 no.
ચમ આમ પડ્યો ઘણો થઈ ગયું ને કઈ.
હે, અરે તમે કીધેલ તો છે, આ ના વાપરો એમ પૂછું, આ કામ આ ના વપરાય.
પણ નથી અડી લ્યા, મને ખબર છે.
શું નથી અડી? આ રખાય જ ન કને એમ પૂછું.
એટલે પણ નથી અડી, મને ખબર હોય ને કે ચા છોડી ચા.
અડી ગઈ લ્યો, કર્યું લે નોતું કરીને મેળ્યું, અડી ગઈ છે.
મારો નિશાનો પાકો હોય છે, નથી અડી લ્યા.
આ ચમ ચમ નિશાના પાકો અરે આપણે ઈ તો ચમ ચમ પડ્યો છે.
અલ્યા આ નહડો છે, બે ચાર ફાટ વધારે ઉઠે.
હે, એમ શા શા ઊભા શા પૂછી,
અરે અરે લે ના અડે, મારો નિશાનો પાકો છે.
ઊભા શા પૂછી.
મારા પૈસા ઘાટે છે પછી આટલી વાર છે. મારા 10,000 લાય મને.
દોહના વ્યાજ વધી, વ્યાજ વ્યાજ આલો રો,
10 ના ઓલું ઉપર લાતે તું લીજો એ લાય. જીવતા રહેવું હોય ને તો એ લાય.
વ્યાજ હોતો આલવું પડે.
હા, અરે તું ચમત્કારી સાયકલ, ચમત્કારી સાયકલ, એમાં તો કશું નથી પડતું.
ચમ આટલે પહોંચ્યા પરા? ચમત્કારી હતી પણ
ક્યાં ક્યાં પૈસા જરા છે, પૈસા જરા, પૈસા ના અંગરાઈ નથી જતા.
હા, ક્યાં પૈસા છે?
ચમત્કારી સાયકલ હતી પણ તમારા કને એમ કાંઈક કમળ પડી ગયો છે.
હા, ના એવું ના હોય, એવું ના હોય.
હવે હોય એવું બોલી ગયા હાથે હાથું ને આટલી વાર છે.
જૂઠું બોલી છેતરી ગયો એમ કે.
દાદોજી મને કે કે મારે પોતરાને મેલો મારા કન.
આ ના ના ના, ઉભા રહો.
દાદોજી એમ કે મને કે મારા પોતરાને મારા કન મેલો.
હા, ઈ સાયકલ તો જે થઈ ગયું એ થઈ ગયું. ઈ તો હવે મને તો એમાં શું ખબર પડે?
હા, કેમ
તમારા કને નાશ્યો ઈ.
નથી જતા રૂપિયા.
ના જરતા હોય તો હવે તમે તાર સાયકલ રાખો.
ના તું શેરવી લે, તું ઝેરવી લે મને પૈસા.
હા
તું કાં તો પૈસા ઝેરવી હાલ સાયકલમાંથી,
હા હા, એ સાયકલ પડી,
હા,
નકે દાદાજી કન દાવા તૈયાર થઈ જા.
સાયકલ લઈને ભેળી આયા
ના
અમે, સાયકલ ભેળી આયા હતા, ઉલી પડી તો સામે.
દાદોજી કે હરા કે સાયકલ લઈને આયા.
એ ભલે ભલે પડી.
દાદોજી એમ કે કે પોતરાને જોયા ને ઘણા દાડા થઈ ગયા
હવે
પુત્રને દાદા જોવા હોય ને હવે તો.
હોય. એટલે શું વિચાર છે તમારો? પાછા હાલો છો કે પછી
આલરા
હા, તો લાવો.
હતા એનાથી ડબલ લાવો?
હા, એટલે પૈસા મારા કન નથી,
તો ચાના કન છે?
ઈ અમારા ભાઈના હાથમાં મેં આલ્યા છે.
આ તો ભાઈને બોલાવો, ભાઈને.
હા, તો બોલો બોલો
ભાઈ આટલામાં ચાક હતો ને ચા જો આવે એટલે પથાલો આવું.
બોલો બોલો. ના, એમ ના મેળવે, એમ ના મેળવે.
એ આ ગુંડા સામે દાદાગીરી કરે છે, આ ગુંડા સામે છેતરપેટી કરે છે.
ના નો કોણ બોલાવા છે તો હું બોલાવી આવું, તમે બેહો.
એક દનો છેતરી ગયો, બીજ દના છેતરવા માંગે. આટલી વાર છે ક્યાં જાય
ક્યાં જાશો?
હું બોલાવતા આવું
છે તું? હે, તારે નીકળવું છે એમ કરી
એમ ને મેળ આવે. હા,
એમ.
તો
ધોકો ધોકો
શું ધોકો?
ધોકો
શું ધોકો?
ધોકા કા આપણા ભાઈને બોલાવતા.
કયો ધોકો?
આ ધોકો, આ ધોકો, આ ધોકો દાસી, આ ધોકો મારો.
અલ્યા શું ધોકો ધોકો કરે છે અરે?
એટલે શું
વળી તું મને મૂર્ખા બનાવે છે એમ ને?
મૂર્ખું પૂછી એમ મૂર્ખ સમજ્યા છે આપણને?
હા, એટલે ફેરો તો તારું આઈ પડી.
હે,
આ ધોકો મારો ટાંપું કરે.
વળી પોતે આપણને છેતરવા માંગે છે.
વળી વળી ક્ષેત્રમાં માંગે પોતી.
ઉભા રહો પણ, ઉભા રહો.
હા બોલો.
ધોકા ધોકા આપણા ભાઈને બોલાવતા એલા ઉભા જા.
બોલો ધોકા તા. હે ધોકો તો દાયરો
ધોકો તો હાથોય દાહેરો, ધોકો દાહેરો. હવે ચમ દાહેરો? દાહેરો હાથોય દાહેરો ધોકો તો લ્યા.
ચમ ચમ વાત છે?
કાંક તો છે આનામાં. શેઠ નો આવો જાદુ મંત્રી વાળો છે કેમ?
હા એવું કંઈક લાગે કંઈક.
મારો દાદો કણ કહીશે જોનો મેલ.
શું કામ હતું? મને તો ધોકો બોલાવા આવ્યો હતો કે વાલીએ બોલાવે.
ધન,
આ ધોકામ શું છે?
આ ધોકો ચમત્કારી છે. આ ધોકો
હવે એટલે ધોકો ચમત્કારી, એટલે ધોકો ચમત્કારી
પણ ધોકા ચમત્કારી.
ધોકો પણ છે એવો, મારો ધોકો એવો છે. હમણાં એક દાડો મહેસાણા મેલ્યો હતો
અરે મેહણા
એટલે શેઠ હોય લે જોધી
અને હવે અમદાવાદ ને ગાંધીનગર અહીંયા મેલવો છે.
એમાં મેલવો છે. જો જો
અને તો શું કરે પોતી જતી?
હે, જે કોઈ આપણે લઈ આલે, જે કોઈ અડધી રાતે મારો ટાંપો કરે છે.
હા દી માગઈ અડધી થાય છે.
હમણાં એક દાડો હું પાણી વાળતો હતો, બત્તી ખેતરમાં રહી ગઈ હતી, બત્તી લેતા ધોકા બત્તી લઈને આવ્યો.
હમ હા હા અરે
હમણાં એક દાડો એક ઘરમાં પૈસા નતા હાલતા, મારા માગણા હતા કોણ પૈસા, તે પોતે વળી તિજોરી હતાડ્યા આપણા.
હા હા હા
ધોકાને કીધું તા પૈસા લેતા એના તિજોરીમાંથી, તિજોરી તોડીને પૈસા લાયા.
અરે ઓહો હો હો
તિજોરી હાસી હાસી ફોડીને લાજી લાજીને ફોડે પડી.
તિજોરીઓ તાર તોડવી છે.
એવું કામ કરે આજે ધોકો,
એવું તો કરવા માંગે છે.
એવો ધોકો છે આજે.
હે
આપણો કામ છે તિજોરીઓ તોડવાના, અને જો તિજોરીઓ તોડીને પૈસા લાવતો હોય
આપણે તિજોરી તોડવાનો છે તો આ ધોકો આપણા કામનો છે હો. શું કરશે?
ઉઠાઈ લે.
ઉઠાઈ લે. હવે હવે લઈ લે.
ધોકો ઉઠાઈ લે, ચમત્કારી ધોકો લાગે.
ચમત્કારી છે.
આનું શું છે ખબર છે?
હા હા છોકરીઓ હશે, છોકરી અને છોકરીયા છે.
આનું દાદુ રહ્યું કે ને એ છોકરીઓ પહેલથી કંઈક મંત્ર તંત્ર મંત્રી હશે એવું લાગે છે. આને હજી કાં તો આવા ઘણા હશે ધોકા ને સાયકલો ને એવું.
હા અને આવા ઘણા છે અને આપણે પર તડકો ઉભું રહેવાનું મટી જાય. આ કામ કરશે ધોકો.
અરે લઈ આવશે પૈસા આપડા, લઈ લે, ઉઠાઈ લે.
હા ધોકો કામ કરશે.
હવે અમે
મારે હવે અમદાવાદ રેવન ફોન્ટ દોવા મેલ.
હવે મમ્મી ઈ બધું મિલ છે, બકરા મિલ
એવું વિચાર્યું છે, હવે અમે એવું વિચાર્યું છે કે અમારે પૈસા નથી જોતા,
હા હા
પૈસા એની
તારા કાંથી પૈસા નથી લેતા,
હા,
ના તો નહીં જોતા.
નથી જોતા.
ચમ પૈસા તો તમે લીધા હાલ વાત છે મારે.
ના ના ના
હવે દાદોજી ઉપર રહ્યા, મને એમ કે છે તારા દાદોજી ઉપર જાય કે આ ધોકો રહ્યો એટલે તારા
હા હા, ના
ધોકો
એમ
ના ના ના
ઉવે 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 એટલે ધોકો
એમ કે
ના ના
ધોકો ઉવે ધોકો.
તારા દાદોજી એમ કે
ના, પૈસા જોતા હોય તો હજી તમને આલો તમારા વાળા બીજા પૈસા તમે તાર લીધો વજના.
પણ દાદાજી કે દાદાજી માન, દાદાજી નું રખાય,
ધોકો ને ધોકો ના મારા ના, એ મારા દાદા રીતે ધોકો છે.
દાદાજી નું માન રાખાય. દાદાજી પણ દાદાજી
દાદો આ ધોકે થી હેડતા, ટેકે ટેકે પોતી આનાથી હેડતા.
આ તો ખબર છે એવું હતું એમ ને.
ત્યાં બધું ધોકો, ત્યાં ધોકો એવું.
હા, 1.5 વર્ષ પહેલનો ધોકો છે,
આ તો બરોબર,
ઓવે
1.5 વર્ષ પહેલનો ધોકો છે.
આ તો બરોબર છે.
ઓવે પણ મને ખબર છે, પણ
તો
હવે હું શું કહું છું,
ખબર છે તમે કહો
હા પેથા, ધોકો લઈને દાતો રહે.
ઓલા ભાઈને કે લાવો ધોકો.
પેથા.
એટલે જ ઉભો રહીને કાઠી વાર છે.
પેથા.
એ પેથા નથી હાલવાનો, પેથા નથી હાલવાનો.
લાવો તાર.
ઈ આયો રો, આયો રો, આયો રો ધોકો.
આ ધોકો મારા દાદાની નિશાની અને આ રમતુડો ધોકો છે.
એટલે
આ ધોકો રમતુડો છે.
પણ તમે ઘણાય રમ્યા, તમે ઘણાય રમ્યા, હવે અમીર માણસ.
રમતુડો ધોકો. તારો હવે ઉપર રમવાની નથી, તારી ઉંમર
હા.
અમે રમાઈ નથી, પણ આ મારો ટાપુ કરે છે.
મોટી થઈ ગઈ.
ટાપુ પણ હવે તાર
હું આવું છું, હું આટલે તો એટલે ચાય ના થઉં.
હવે આવું ના ના હોશિયાર રહેવું તમે એ જ
અને હા તો ચાલુ થઈ ગયા.
ના ધોકો ને
No, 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 no.
ધોકા આનો
એટલે પણ
આમાંય વાત
તમે તાર મારવો હોય તો મારો ફરો.
પૈસાનો લાલ છોડવો છે, બરોબર?
શું કહો,
4-5 નોટ હું ખેંચ.
આ ઓલો આપણા દૂધવાળાને ક્યાં લૂંટ્યો તો વહેલો શીખે ટંકર વાળા પગાર વાળો હતો
દૂધવાળા પગારવાળા પગારવાળા ને પગાર લઈને જાતો જ નતો લૂંટ્યો.
હું ને
યાલ પર આને
થોડાક તો મારે રાખવું, પણ મારે કાંઈ નથી.
એક આદી બે નોટ રાખી.
લ્યો થોડાક છે.
ના પૈસા ને ધોકો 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 પૈસા ને
શું પડ્યો ને? એટલે પણ
પૂરા 10,000 છે,
પૈસા
આ લીધું, આ 2000 પૂરા લીધું પગાર.
પૂરા 10 છે. પગાર લઈને જાતો તો એને હવારમાં લૂંટ્યો છે,
હોય
પૈસાનો સવાલ નથી,
ભેંસનો પગાર લૂંટ્યો છે.
ભેંસનો પગાર લૂંટ્યો છે,
પૈસાનો સવાલ નથી.
હવે
પૈસા તમે તાર
પૈસા નો.
તારા આઘા થઈ દો.
હા
તમારે જોતા હોય તો તમે રાખો, પણ ધોકો મને હાલો.
ધોકો ના મળે હવે, ધોકો ના મળે હવે, ધોકો ના મળે લેખો.
ના ધોકો હે, એ ધોકો ધોકો ને ધોકો ને ના
પણ અલ્યા ભોડા,
હા ભાઈ મારી વાત
ધોકો ને ધોકો ને. તમે તાર ગોળી સોડા ભરી લો.
એ હું શું કહું છું, હે હું શું કહું છું, ગોલી છોડાવી આપણે ઓલું શિયો લીધો હતો કાલી ઉપર વાળો,
હું કરો ને ગોળી સોડા ભરી, ગોળી સોડા ભરી.
મેલીને જાતો હતી.
એનો એનો પ્રાણો આપણે તો લૂંટીને બધું વાલા દીને દીધું.
પૂરા 10, એક કઈ નોટ ઓછી નથી.
એ આપણા પૈસા શું કરીશ હું?
10 દુ 10 20, 10 દુ 10 20 રાખો.
આ બીડીઓ લેવા,
એ
એ રાખો હવે આટલા ઘણા.
આ બીડીઓ લેવા કીધું આલ્યા હોત તો સારું હતું.
હેડો તારે, હેડો હવે.
બીડીઓ લેવા
ધોકો છે ને, ધોકો રહ્યો ને આપણે.
પણ આ પૈસા ના અમે શું કરશે?
પૈસા
અમારે એને અમદાવાદ મેળવો હતો, ગાંધીનગર મેળવો હતો, અને મેળ આવે ને તો પછી એને પાર્સિંગ કરાવીને દુબઈ મેળવો
પણ અમદાવાદ પાસે મેલ દઉં તો.
ઓ ભાઈ હું શું કહું છું,
હતો.
હા
હું તો કદી પૈસા ધોકો પાછા લાવશે રા, તિજોરી મિલશે, તિજોરીમાંથી પાછા લાવશે રા.
હા રેડી રેડી લ્યો. એ આવજો હો, આવજો.
આવતું હોશિયાર રહેજો. આ તો આ ધોકા ના હતું.
હા સારું
દાર તમારો બધું ટાપો કરીએ ને અંતે ધોકો મને હાલવા આવજો પાછો.
હા સારું સારું
ચમત્કારી ધોકો, ધોકો
ચમત્કારી ધોકો, ધોકો ચમત્કાર.
સારું હેલો.
સાયકલ ને વેચતી પડી નેરા રૂપિયા આવી મને આલ દી રહ્યો, સાયકલ જે આવી મને આલ દી.
એ કલ એ આવજો, ધોકા હાથ આવતો પૈસા એ હાથ.
ચાજો તારા આવું હો, પાય પડ્યો તો દેખાતો નથી.
ચમત્કારી ધોકો. હવે કરા ચાલુ આનું કામ. જા, રફીકાન બોલાવીને પાછો આય તરત. કહીશ તારું કામ છે, જા હું અહીંયા તો મંત્ર ફંત્ર શી કરે આમાં તો હોતું શીખ ને. જા તાર બોલાવતા હટ અને દેવો આવ્યો ને હડરાટ પાછો આવે તારો.
有人。
કમળ પડ્યો લાગે. જા ફટોફટ રફીકાન પાછો બોલાવી જાય. કેમ મારું બધું આમ થાય? જા ધોકા, રફીકાન બોલાવીને પાછો આય. શું કરવું હવે આનું? શું કરવું હવે મારા આનું?
No, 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 no.
હારો તાર, હારો તાર કામ કમળ પડે છે. ના કમાવે શું કરું તાર?
આ ચમ લમણા લઈને બેઠા છો?
હા, લોકો કામ કરવા માંડ્યું એમ ને? વાહ વાહ વાહ, એવી રીતના ઉછળવાનો હતો હશે કાતો.
શું
તને ધોકો બોલાય એમ ને?
ચા ને ચા ને એટલે ચા ધોકો બોલાઈ આવ્યો?
વાહ, મેળ આવી ગયો આમ તો. હવે મેલો તાર બેંકમાં આવજો. તને નથી બોલાવાયો?
મને ત્યાં બોલાવા આવ્યો તો પડ્યો તો વસે મારી મત લઈને આવ્યો તો ચમ કીધું અહીંયા પડ્યો ધોકો એમ પૂછું રમત મારી ચમ પડ્યો તો આ ધોકો?
બરાબર, એવું શું છે એમ ને?
હા,
બરાબર, તો તો વળી કમેળક વાળો એવું જ ને.
ચમ કમર વાળો એટલે મારી ચમ પડ્યો તો એમ પૂછું હું તો આ ધોકો
એને તિજોરીમાં મેલ
ત્યાં ચેન દીધું
વાલિયાની
એમ હાલ મેલશે પૂરી ગયો, થોડાક જરા વાટ જોવી છે, થોડાક ભેગા થવા છે વધારે એમ.
મેલ તો ખરી, મેલ તો ખરી.
લે ધોકા રામ આલ્યો ને તિજોરીમાં અને તિજોરી ફાડીને પૈસા લેતા હોય. આ ધોકો જો છે પૈસા લઈને લાવત કાંઈ આખી તિજોરી ઉફાડી અહીં લઈ આવશે. આ ધોકો છે, આખી તિજોરી હમણાં આવતો જોતું મેં.
No, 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 no.
ઓલો પડ્યો લેતા હતા.
એટલે આ ચમ આટલા રહી ગયો છે? કમર પડ્યો કાંક. ઉભા રહો ઉભા રહો ઉભા રહો. લે ધોકા, દિશા ખોટી લાગે છે મને એ બાજુ. લે ધોકા રાવ આલીએ નહીં અને તિજોરી ફાડીને પૈસા લેતા જા અને પૈસા ના હોય તો તિજોરી લેતા. કેટલા પહોંચો
અલા એની પડ્યો છે, વિચાર નથી જો.
તો હું કેમ છે? આની કઈ વિધિ કરવી પડશે આપણે.
વિધિ ચા ને આવડે છે?
કઈ મંત્ર બંત્ર
તને આવડતો હોય તો માર મંત્ર.
મને તો નથી આવડતું.
મંત્ર, તંત્ર મંત્ર. હા.
તો હવે તારે શું કરશે આ ધોકાનું?
છેલ્લી વાર ટ્રાય કરું છું.
કરી લ્યો છો.
યુવાના દાદિયાનો તું ધોકો હોય અને સોના જમાનાનો ધોકો હોય, ત્યાં બેઠો બેઠો તું મારાથી બિયાતો હોય કે પ્રભુ તો મને ધોડાઈ ધોડાઈને મારશે, તો આ ધોકો મારું કામ કરવા માંડે.
હા.
150 વર્ષ પહેલનો તો આ ધોકો હોય તો આ કામ 150 વર્ષ પહેલો, 150 વર્ષ પહેલનો.
હે, શું છે આ ધોકો? દોઢસો પેલાનો આમ કર દો.
હા,
એ આ જો આ રંધો પાથરો, આ નવો મારેલ છે, બે દાડાનો રંધો છે મારેલ. આ રંધો મારેલ લીધું. હે, શું 150 વર્ષ? અને તમે મને હે એ શોખ કરી દે ને કે 150 વર્ષનો છે.
કહેતો તો ને મારા દાદાનો છે.
મને તો ખબર નથી, મને તો આ ખબર પડી છે. આ જુઓ ને તમે, આ કટ માર્યો જુઓ, આ ધાર્યું, આ ધસરીનો કટ મારેલો જુઓ તમે, આ કાપલ છે ધોકો લેબડાનો છે. 150 વર્ષ કે લ્યો લ્યો, આ જોતું તમને એટલે ખબર ના પડે 150 વર્ષનો આ ધોકો.
મને ક્યાં એટલી લાકડામાં ખબર પડે ધોકામાં.
એટલે પણ તાજો આ લીલો, આ જુઓ ને તમે, આ લીલો ધોકો છે તાજો.
બરાબર એવું કર્યું છે એમને.
આ તો વળી પાછો બે વખત છે.
બરાબર, આ દાદાનો એનો ધોકો નથી એવું જ ને?
દાદા નથી આ 150 ને આ 150 કલાક નો મને નથી લાગતો.
બરાબર
આ 150 વર્ષ તાજો ધોકો છે આ.
બરાબર, તારો ધોકો છે એવું. તોય પણ હું શું કહું,
હા,
આપણી નજર સામે ઉડ્યો હતો,
ઉડ્યો તો, ઉડ્યો તો કંઈક શું થયું હું તો
આપણી નજર સામે જોતો, આપણી નજર સામે એક જણાને બોલાવીને આવ્યો.
બોલાઈને આવ્યો,
એટલે છેલ્લી વાર ટ્રાય કરું તો હા હોય તો તારા દાદિયાનું કઈ આમાં કાંઈ હોય અને એ બેઠો બેઠો તો મારાથી બીયાતો હોય કે ધોળાઈ ધોળાઈને મારશે પ્રભુ, તો આ છેલ્લી વાર કામ ચાલુ થઈ જાય, છેલ્લી દિનનું કામ ચાલુ થઈ જાય.
કરી નાખો અડધું. હા, આ બે તો આવ્યો. હા હા, પાર મેલ્યાનો તું. હા,
કાં તો વાલિયાનું ઉઠાય, કાં તો વાલિયાની તિજોરી ઉઠાય, ન વાલિયાનું ઉઠાય કઈ તાર હેલ પહોંચો ને જોદી જો ને કેટલો પહોંચો?
ઉઠાય ઉઠાય રાઈટ જો હાલે જો રાઈટ શું કેમ ના થાય? હે સબતા કાકા, ઉડ્યો પડ્યો હામાં ચેરે શીરમાં.
હા
ધોકો લાવો રાડો.
રફીકા,
હા,
આ ધોકો કશું 150 150 વર્ષનો પહેલનો નથી, આ ધોકો તાજો યુવાનો ઘડલ છે.
નથી ધોકો નવો તાજો છે.
એનો મતલબ એ જ થાય છે કે વળિયાણે આપણને છેતર્યા,
વળી આપણને એને છેતર્યા, બે વખત છેતર્યા. કોણ
પૈસા આલો ને બદલે પાછા વળી દાડે ઉજે 20,000 નો સાડલો કરી ગયો.
20,000 લીજો, પેલા લીજો અને આ છેતર્યા.
આ ચમત્કાર બમત્કાર કાંઈ ધોકામ નથી, આ તો આપણને છેતરી ગયો છે. એવું
તો હવે આની સજા શું થાય છે કો?
સજા એ જ.
હા,
ચલા આ તો વાલિયાને રાખું જ નહીં, રાખી રાખ રાખ.
ના ના રાખો ના.